મિત્રો, આજે આપણે કાંઈક એવી વાત કરવાના છે જે કોઈ ગુજરાતની અંદર ન્યૂઝ ચેનલ મિત્રો કવર નથી કરતું. ખબર નહીં કેમ કવર નથી કરતું, કાં તો વ્યૂ નહીં મળતા હોય, કાં તો પૈસા નહીં મળતા હોય, કાં તો ઉપરથી પ્રેશર આવતું હશે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાતની અંદર મિત્રો લોનમાફી ક્યારે થશે અને ખેડૂતને સારા ભાવ ક્યારે મળશે અને આ બધી યોજનાઓ છે એ શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને લાગુ પડવી જોઈએ. વાત કરીએ આજના વિડીયોની અંદર તો ગુજરાતમાં આપણી છેલ્લી લોનમાફી બે હજાર ને અઢારમાં થઈ હતી, ત્યાર પછી હાલ બે હજાર પચીસ છે અને થોડાક જ દિવસમાં બે હજાર છવ્વીસ પણ આવી જશે. પરંતુ લોનમાફી ઉપર મિત્રો કોઈ સરકાર કે કોઈ ટીવી ચેનલ કે કોઈ સમાચારના પેપર આને કવર મિત્રો નથી કરતું. આપણે બીજા સ્ટેટની વાત કરીએ જેમ કે દિલ્હી, રાજસ્થાન, ઝારખંડ, તામિલનાડુ, પછી જે કોઈ પણ સ્ટેટ હોય, આ બધા સ્ટેટની અંદર મિત્રો આપણને એકથી ને બે લાખ રૂપિયાની લોનમાફી જોવા મળી છે અને હાલ જ મિત્રો જોવા મળી છે. હવે મિત્રો આપણે એ સમજી લઈએ કે એક ખેડૂત હોય મિત્રો એ દેવામાં શું કામ આવે? એ કંઈ જુગાર તો નથી રમતો, એ દારૂ નથી પીતો, કે દારૂમાં મેં સાંભળ્યું કે પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયાનો દારૂ પી જાય કોઈ, કે જુગારમાં વહી જાય, જુગારમાં કદાચ જતા પણ હશે. પરંતુ જે ખેડૂત હોય ને એના બે મુખ્ય કારણ છે જેમાં એ દેવામાં આવે છે. પહેલું કારણ એ કે મેં કાંક વાવેતર કરેલું છે અને ધારો કે કુદરતી આફત આવી જાય તો એ નુકસાન થઈ જાય. બીજું એ કે હું જ્યારે પાકને વેચવા જાઉં ત્યારે મને એનો સાચો ભાવ નથી મળતો. બીજું કારણ આ કે જે ખેડૂત છે મિત્રો એ દેવામાં ફસતા જ જાય છે. હવે આપણે એ સમજી લઈએ મિત્રો કે ગુજરાતને હર વખતે પાછળ રાખીએ છીએ આપણે. પીએમ કિસાન યોજના આપ સૌને ખબર જ હશે, જેમાં બે હજાર રૂપિયા આપણને એટલે કે ગુજરાતને મળે છે, પરંતુ બીજા સ્ટેટમાં આ જ યોજનાના ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે. મને એક હજાર રૂપિયા વધારે જ છે ને એનાથી કાંઈ વાંધો નથી, પરંતુ સરકાર પાસે મારો એક ક્વેશ્ચન છે, એક સવાલ છે કે એક યોજના હોય તો એનો હેતુ શું હોય કે જે ખેડૂત છે એને આર્થિક રીતે આપણે સહાય કરીએ, એને આર્થિક રીતે આપણે પ્રોત્સાહન આપીએ. તો પછી એક યોજનાના અલગ અલગ ભાવ અલગ અલગ સ્ટેટમાં આપણને શું કરવાને જોવા મળે છે? શું આ રાજનીતિનો ખેલ છે કે પછી આપણે જ્યાં વધારે આપણને બેનિફિટ થશે એ સ્ટેટમાં આપણે વધારે બેનિફિટ આપશું, એવી રીતના આપણે સાયકલ ચાલે છે. જ્યારે જ્યારે લોનમાફી કે બધી આવા બધા મુદ્દા કવર કરવાના હોય તો ત્યારે જ્યારે જ્યારે ચુનાવી મિત્રો માહોલ થાય ત્યારે બધું આ બધું નજરમાં લેવામાં આવે છે કે ભાઈ ચલો ખેડૂતની લોનમાફી અમે કરીશું, કે અમે ખેડૂતના સાચા ભાવ આપશું, દવા ખાતરના ભાવ અમે ઘટાડશું, વીજળી અમે ચોવીસ કલાક આપશું, પંદર કલાક આપશું, એવું બધું ત્યારે વાત કરવામાં આવે છે. પરંતુ એક વર્ષ જેમ જ થઈ જાય અથવા પાંચ મહિના પણ થઈ જાય તો આ બધી વસ્તુ મિત્રો નથી થતી. પછી આપણને એવું ખબર પડે છે કે આ સ્ટેટમાં હવે ચુનાવ છે તો ચલો એ સ્ટેટમાં આપણે ઉપાડીએ બધું, એવું જ અત્યારે મિત્રો થાય છે. અને જો અવાજ કરીએ તો પોલીસ દ્વારા તમને દબાવી દેવામાં આવે છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. આગળ અને ઉપર હજી ડિટેલની પાસે અમે ઓનલાઈન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખવા જઈશું, ઓનલાઈન આપણે અરજી કેવી રીતના કરશું એ પણ હું આગલા વિડીયોમાં તમને શીખવાડીશ. તો આ ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, આભાર આ વિડીયો અંત સુધી જોવા માટે.